દ્વારા રજૂ રજૂ કરાયું બજેટ બજેટ કમિશનર શાલિની કર્યું કેન્દ્ર રાખીને નો પ્રોજેક્ટ કરાયો બે હજાર માં સુરત ઇકોનોમિક ગ્રોથ બનશે તેવું જણાવ્યું બે હજાર પચીસ થી 26 માં નવ હજાર છસો ત્રણ કરોડ નું બજેટ ચાર હજાર પાંચસો કરોડ નું કેપિટલ બજેટ રજૂ 5510 કરોડ નું રેવન્યુ આવકના બજેટ નું અંદાજ કહેવામાં આવ્યું ઓગણ પરસેન્ટ રેવન્યુ મહત્તમ ખર્ચ છે પાંચ હજાર બસો એસી કરોડ રેવન્યુ આવક માં પ્રથમ આંકડો પાર કરશે સુરત કેપિટલ વધે અને રેવન્યુ ખર્ચ ઘટે તેવો બજેટ માં અંદાજ ગ્રીન બોર્ડ માંથી બસો કરોડ નો ખર્ચ થશે બે હજાર પચીસ થી છવ્વીસ ના બજેટ માં ખાસ ડ્રિંકિંગ વોટર ના પ્લાન્ટ પર ફોકસ કર્યું છે માં બાબતે બજેટમાં પ્રોજેક્ટ ડ્રેનેજ વિભાગના કામો પર બજેટમાં ખાસ ફોકસ પંચાસી કરોડના કામો ડ્રેનેજ ના જુદા જુદા કામો પર અપાશે ધ્યાન એકસો દસ કરોડ ની બ્રિજ સેલ માં જોગવાઈ રાખવામાં આવેલ છે